દેશમાં નીટની પરીક્ષામાં થયેલા કૌભાંડને લઈને રાજ્યભરમાં વિરોધનું વંટોળ શરૂ થયું છે, ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર સામે ભારે સૂત્રોચ્ચારો કર્યા. પોલીસે સ્થળ પર પહોંચીને યુથ કોંગ્રેસના 12 કાર્યકરોની અટકાયત કરી હતી. પોલીસ અને કાર્યકરો વચ્ચે થયેલા ઘર્ષણ બાદ પોલીસે કેટલાકને તો ટીંગાટોળી કરીને હટાવી દેવામાં આવ્યા હતા. યુથ કોંગ્રેસના કાર્યકરોએ સયાજીગંજ વિસ્તારમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને ભાજપ સરકાર વિરુદ્ધ નારા લગાવ્યા હતા. કાર્યકરોએ નકલી ચલણ નોટો ઉડાડીને રાસ્તા રોકો આંદોલન શરૂ કરતા આ વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. મોટી સંખ્યામાં લોકો અટવાયા હતા. એ પછી પોલીસે સ્થળ પર પહોંચીને યુથ કોંગ્રેસના 12 કાર્યકરોની અટકાયત કરી હતી. પોલીસ અને કાર્યકરો વચ્ચે થયેલા ઘર્ષણ બાદ પોલીસે ટીંગાટોળી કરીને તેમને હટાવવા પડ્યા હતા. યુથ કોંગ્રેસના કાર્યકરોએ કહ્યું કે નીટ પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓના કરિયર સાથે ચેડા કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ મહેનત કરીને પરીક્ષા આપતા હોય છે, ત્યારે કૌભાંડીઓ પેપર લીક કરતા હોય છે. ભાજપ સરકારના શાસનકાળમાં પેપર લીક આમ વાત બની ગઈ છે. આ પહેલા ગુજરાતમાં વિદ્યુત સહાયક અને પોલીસ ભરતીની પરીક્ષાના પેપર પણ લીક થયા હતા.
આજના દિવસોમાં ભારત સરકાર દ્વારા નીટ યુજીની જે એક્ઝામ લેવામાં આવી, એ એક્ઝામના અંદર ક્યાંક ને ક્યાંક પેપર ફૂટ્યું. પેપર ફૂટે એના એવિડન્સ બી સામે આવ્યા છે. સીબીઆઈ તપાસની જાંચે શરૂ થઈ ગઈ છે. એ છતાં સરકાર દ્વારા નીટ યુજીની એક્ઝામને રદ કરવામાં નથી આવી રહી. ક્યાંક ને ક્યાંક ભારતના 24 લાખ યુવાઓ જોડે મસ્કરી કરવાનું કામ જે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, એના વિરોધમાં આજે યુથ કોંગ્રેસ દ્વારા ધરના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે અને માંગ કરવામાં આવી રહી છે કે વહેલામાં વહેલા યુજી નીટની એક્ઝામને રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો જ્વલંત આંદોલન આવી રીતે ચાલુ રહેશે. જે 24 લાખ વિદ્યાર્થીઓ સાથે મસ્કરી કરવામાં આવી છે એ યુથ કોંગ્રેસ સાંખી લે નહીં. ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરના અંદર પાછલા દિવસોમાં પોલીસ દ્વારા રોય ઓવરસીઝના પરસોત્તમ રોયની ધરપકડ બી કરવામાં આવી છે. એના પાસેથી 14 વિદ્યાર્થીઓના ચેક બી મળ્યા છે. એટલે સાફ થઈ રહ્યું છે કે વડોદરામાં આ કૌભાંડ થયું છે, દેશમાં આ કૌભાંડ થયું છે અને ક્યાંક ને ક્યાંક પેપર ફૂટ્યા છે. તો આ પેપર છે એ રદ થઈને ફરીથી લેવામાં આવે એવી અમારી માંગ સાથે અમે ધરના કાર્યક્રમ કરી રહ્યા છીએ.